હાલ ગુજરાતમાં ચૂંટણીનો માહોલ છે અને જ્યારથી ચૂંટણીની તારીખ જાહેર થઈ છે ત્યારે શરૂઆતમાં એમ માનવામાં આવતું હતું કે આ વખતની ચૂંટણી જે છે ગુજરાતમાં ટાઢી રહેશે, પરંતુ ગુજરાતની જે ચૂંટણી છે, ગુજરાતનું જે રાજકારણ છે તેમાં એવો ગરમાવો જોવા મળ્યો કે સૂર્યના તાપથી પણ વધુ ગુજરાતના રાજકારણમાં સંતાપ જોવા મળ્યો. અને જે આ વખતે સૌથી વધુ જો કોઈ મુદ્દો હાઇલાઇટ રહ્યો હોય તો ક્ષત્રિય સમાજનું આંદોલન જે છે સૌથી મોટો હાઇલાઇટ મુદ્દો રહ્યો. અને જે બેઠકની ચર્ચા સુદ્ધા નહોતી, રાજકોટ બેઠક ગુજરાત રાજનીતિની ચર્ચાનું કેન્દ્ર બન્યું અને ત્યારબાદ ક્ષત્રિયનું આંદોલન શરૂ થયું અને ત્યારબાદ ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ નરેન્દ્ર મોદીનો પ્રવાસ પણ થઈ ચૂક્યો અને હવે બોલ જે છે ગુજરાતની જનતાના હાથમાં છે. ગણતરીના દિવસો બાકી છે ત્યારે આપણે સૌરાષ્ટ્રની સૌથી ચાર બેઠક જે ખૂબ મહત્વની માનવામાં આવે છે અને ટક્કરની પણ સંભાવના છે એવી ચાર બેઠક એટલે કે surendranagar, રાજકોટ, જામનગર અને અમરેલી બેઠક વિશે વાત કરવી છે. ત્યારે ચર્ચાને લઈને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે આ વખતે જો સૌથી કોઈ હાઇલાઇટ મુદ્દો રહ્યો તો ક્ષત્રિય સમાજનું આંદોલન રહ્યું છે. શરૂઆતમાં આપણે પણ એવું માનતા હતા કે આ વખતે ચૂંટણી જે છે સાવ ટાઢી છે, પરંતુ એવો ગરમાવો જોવા મળ્યો કે સૂર્યથી પણ વધુ આકરો તાપ જોવા મળ્યો અને હાલ તો જે છે પ્રધાનમંત્રી મોદીની પણ સભાઓ થઈ ચૂકી છે અને હવે જે બોલ જે છે ગુજરાતની જનતાના હાથમાં છે. સર, શું લાગે છે આ ચાર બેઠકો આપણે ખાસ કરીને જોઈએ તો?
ચાર બેઠકની વાત કરું અને ગુજરાતના નહીં, દેશના ઇતિહાસની આ પહેલી એવી ચૂંટણી છે કે જેમાં દેશ ગૌણ છે, પ્રદેશ મહાન છે. મુદ્દા પ્રદેશના છે અને એમાંય પાછા સમાજના છે. પ્રદેશના પાછા ભૌગોલિક પ્રદેશ નહીં, પ્રદેશમાં રહેનારા લોકોના છે, એટલે ક્ષત્રિય સમાજવાળી, એટલે જ્ઞાતિગત થઈ ગયું છે. આખી સમાજની ચૂંટણી હોય, જ્ઞાતિની ચૂંટણી હોય, એવા માહોલ વચ્ચે આ દેશની ચૂંટણી થઈ રહી છે. પહેલાં પહેલી વાત તો એ મુદ્દા ઘણા છે પણ મુદ્દાહીન ચૂંટણી થઈ રહી છે. મુદ્દા અનેકો છે પણ અને ઉપલબ્ધિઓ છે ને ખામી પણ છે. ધારો કે સરકારની ઉપલબ્ધિ પણ છે, સરકારની કેટલીક ખામીઓ પણ છે, બધું જ અત્યારે વિસરાઈ ચૂક્યું છે પ્રાદેશિક મુદ્દાઓમાં. આપને બ્લો બાય બ્લો એટલે કે ચારેય બેઠક જે આપણે કીધું, surendranagar કીધી, જામનગર કીધી, રાજકોટ અને અમરેલી. હું surendranagar અને અમરેલીની પહેલા આપને થોડી વાત કરી દઉં, સ્થિતિ શું છે તે. મેં આપણે કીધું કે જ્ઞાતિગત આખી વાત હોઈ ગઈ છે. ક્યાંય કોઈ નેશનલ લેવલના મુદ્દા કે દાખલા કે surendranagar છે, સુરેન્દ્રનગરમાં ક્યાંય કોઈ 20 લાખની જનસંખ્યામાંથી એક માણસે એમ નથી કીધું કે અમારો વિસ્તાર જે છે એ બીજા બધા જિલ્લાઓ કરતાં પછાત કેમ છે. આ પ્રશ્ન કોઈ પૂછતું નથી. તમે ચુવાળિયાને કેમ ટિકિટ આપી, તળપદાને કેમ રાખી મૂક્યા? તળપદાને આપી છે તો ચુવાળિયાને કેમ રાખી મૂક્યા? આ જ એક મુદ્દાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે.
અને એને કારણે સ્થિતિ એવી થઈ ગઈ કે સરકારે, એટલે કે હમણાં નરેન્દ્ર મોદી આવ્યા તો એણે શું કર્યું જુઓ, જે વિકાસના કામનો એણે હિસાબ આપવો જોઈએ એને બદલે એને ખ્યાલ આવી ગયો કે અહીંયા મોટા ભાગના જે મતદારો છે કોણ છે, કોળી બાહુલ્ય વિસ્તાર છે, કેટલો ક્ષત્રિયો છે, બાકીના અન્ય છે, તો કોળી બાહુલ્ય વિસ્તાર વધુ છે અને ખાસ કરીને ઓબીસી વર્ગમાં આવે છે. એટલે એણે બુદ્ધિપૂર્વક આખો એજન્ડા ચેન્જ કરી નાખ્યો અને એ ફોકસ કર્યું કોંગ્રેસના મેનિફેસ્ટો ઉપર. અને મેનિફેસ્ટોના પણ એક પેરેગ્રાફમાં એવું લખ્યું છે કે અમારી જો સરકાર આવશે તો અમે ઓબીસીના જે 27% રિઝર્વેશન છે એમાંથી કેટલાક ટકા ઇધર ઉધર કરી અને માઇનોરિટીઝને, એમાં અલ્પસંખ્યક જ લખ્યું છે માઇનોરિટીઝ, એમાં માઇનોરિટી 4-5 છે, પારસી છે, શીખ છે, જૈન છે અને મુસલમાન છે, એટલે કોઈ પર્ટિક્યુલરલી કાસ્ટનું તો લખ્યું જ નથી, પણ હિડન એજન્ડા જેને કહેવાય, છુપો મુદ્દો, એ કોંગ્રેસમાં હકીકતે છે. કારણ કે બે કમિટી એવી છે, સચ્ચર કમિટી અને રંગરાજન કમિટી, આ બંને કમિટીના અહેવાલ ભૂતકાળમાં આવેલા હતા અને એ બંનેએ એવું સજેસ્ટ કરેલું કે 27% જે તમારી પાસે ઓબીસીને અનામત તમે આપો છો એમાંથી તમે 8.6% બાદ કરી દો, ઓબીસીમાંથી બાદ કરી દો અને એ માઇનોરિટીઝને ફાળવો. માઇનોરિટીઝમાં પાછું લખ્યું કે એ 8.6% જે માઇનોરિટીને ફાળવો એમાં પણ તમે 8%માંથી 6% કહું છું, 6% તમે પર્ટિક્યુલરલી મુસ્લિમ્સને ફાળવો, તમે મુસ્લિમ સમાજને, શેમાં, સરકારી નોકરીઓમાં, આગળ બઢતી વગેરેમાં. પછી એટલું જ નહીં, દેશના સંસાધનોના કોન્ટ્રાક્ટ સુદ્ધામાં, ધારો કે ફ્લાયઓવર બનાવવા કે રોડ બનાવવાના છે, એના જે ટેન્ડર બહાર પડે તો ટેન્ડરમાં તમે આ એમ કે પ્રાયોરિટી આપો. આટલી હદે આ રંગરાજન કમિટીએ તો ત્યાં સુધી કીધેલું છે કે દેશમાં મુસ્લિમોની હાલત દલિત સમાજ કરતાં પણ દરિદ્ર છે, જ્યારે કે એ વાત ખોટી છે. હજારોની લાખો દલિતોની સ્થિતિ આજે દયનીય છે. મુસ્લિમ સમાજને જેટલું મળે છે એટલું દલિત સમાજને નથી મળતું એમ કે તો ચાલે, પણ જે ગણો તે આખી સ્થિતિ ડામાડોળ, જ્ઞાતિગત અને વર્ગવાળી થઈ ગઈ. અનેક ગામડા એવા છે જ્યાં 10-10 દિવસે પાણી આપવામાં આવે છે. કલ્પના તો કરો, આ કેવી વાત છે. આમ નલ સે જલ કી બાત સરકાર કર રહે હૈ, પણ આ તો નલ સે છલ હો ગયા, ક્યાંય પાણી આવતું નથી. 10-10 દિવસે, 8-8 દિવસે પાણી આપતા હોય એવા ગામડા અનેકો છે. એ આત્મનિર્ભર છે, પછી જુદી વાત છે કે પોતાના કુવા ડંકીમાંથી લઈ લે છે, સરકાર પહોંચાડી શકી નથી. surendranagar પણ તમારે જુઓ, કોઈ મોટો ઉદ્યોગ ત્યાં એવો નથી કે જેને કારણે અહીંયા રોજગારીની તકો ઊભી થાય કે વગેરે. એટલે બંને પંથકમાં તમને કહું, એક તો ટિકિટની વહેંચણી પણ મેં કીધું અગાઉ આપણે કહીએ છીએ એમ 52 પાનાની જેમ ટીપી નાખી છે, અને પ્લસ વિઝનરી નહીં હોવાને કારણે વર્ગ આધારિત એટલે કે કોમ્યુનિટીને જેને કહે જ્ઞાતિ જાતિગત, એ સેન્સમાં નરેન્દ્ર મોદી પણ લઈ ગયા છે બંને તરફ. સુરેન્દ્રનગરમાં તળપદા અને ચુવાળિયા આપણે જાણીએ છીએ, ડખો ચાલી જ રહ્યો છે. હવે એને મેનેજ કરવા માટે થઈને સોમાભાઈ ગાંડાભાઈ પટેલને પણ ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાંથી એણે લઈ લીધા. એટલે ટૂંકમાં જ્ઞાતિગત મેકેનિઝમ કરેલું છે. બીજી વિશેષ તેમ છતાંય આજની તારીખે સ્ટીલ ટુડે શું હાલત છે ચારમાંથી એકમાં, તો અત્યારે ત્યાં ઋષિકેશ મકવાણા જે કોંગ્રેસના છે એનું ઘણું બધું પ્રભાવ વધેલો છે સ્ટીલ ટુડે. ભારતીય જનતા પાર્ટીએ ભલે બધું કર્યું, પરંતુ ઋત્વિક મકવાણાનું એક તો એનો સાલસ સ્વભાવ છે, મળતાવડો વ્યક્તિત્વ છે અને થોડુંક વિઝનરી પણ છે. ભૂતકાળમાં આપણે જાણીએ છીએ એની જાહેર સેવાના અનેક કાર્યોથી છાપાઓમાં અને મીડિયામાં આપણે વાત ચર્ચા કરી ચૂક્યા છે. એટલે સુરેન્દ્રનગરમાં જે સરકારે અત્યારે સોમાભાઈ ગાંડાભાઈ પટેલને પોતાની ફેવરમાં લઈને એમ માની લીધું હોય કે અમે જે કંઈ જાતિગત કે જે કંઈ વર્ગને આધારિત છે તો અમે એમાં થીગડું મારી દીધું, તો એવું નથી. સમાજનો બહોળો અને મોટો વર્ગ જે છે એ માને છે કે જેની જ્ઞાતિ વધારે હતી એને બદલે તમે ઓછી જેની સંખ્યા હોય એને તમે ટિકિટ આપી છે. એટલે એક તો આ છે. બીજું ક્ષત્રિયોનું પણ ત્યાં બાકીના જે કેટલાક ગામડા જિલ્લા વગેરે છે ત્યાં ક્ષત્રિયોનો સમાજનું વધારે પ્રભુત્વ છે અને એ વિશેષ કરીને છે.
વધારે પ્રભુત્વ છે.
જામનગર પછી અગર કદાચ વધારે પડતું ક્યાંક ક્ષત્રિય બાહુલ્યવાળી વાત હોય તો એ સુરેન્દ્રનગર પંથકમાં આવે છે. તો આ બંને ફેક્ટર્સ જે છે એ ત્યાં બળુકા ફેક્ટર છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ જ્યાં ત્યાં 5 લાખની લીડની જે વાત કરે છે એ તો ભૂલી જ જાઓ તમે, ખેર, પણ ત્યાં એને સીટ બહાર કાઢવી, ટૂંકમાં વિજયી નીવડવું એ પણ કપરો ચઢાણ જેવું તો છે આ વાત. નંબર વાત અમરેલી. અમરેલીમાં પણ સ્થિતિ આ જ પ્રકારની છે. એક તો સ્થાનિક એકમ જે છે એ લોકો નારાજ છે. ભરતભાઈ સુતરિયાને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી, એના કરતાં જેનીબેન ઠુંબર કોંગ્રેસના જે છે, કારણ કે કોંગ્રેસના મહિલા પાંખના અધ્યક્ષા રહી ચૂક્યા છે, જિલ્લા તાલુકા પંચાયતની માં પણ સદસ્ય રહી ચૂક્યા છે, શિક્ષિત છે, યુવાન છે અને બાકી બધી રીતે એ લોકો મેનેજેબલ વ્યવસ્થા કરી શકે એમ છે.
બેન ઠુમર, હા, શિક્ષિત.
આ બધી બાબતોને જો અને સામે ભરતભાઈ સુતરિયા, એક તો ભલે માણસ કેટલું ભણ્યો એના કરતાં ગણ્યો એ મોટી વાત ગણાય, પરંતુ ભરતભાઈ સુતરિયાના કરતાં અનેકો દાવેદાર ત્યાં હતા. એ દાવેદારોને સાઈડમાં રાખીને ભરતભાઈ સુતરિયાને શું કામ આપી એ આપણને ખબર નથી, પણ આપી દીધી ટિકિટ. હવે એને તમારે પ્રાણે પરણાવવા પડે એમ છે. એની જાડેરી જાન જોડી એમાં સામેથી ઉમળકાથી કોઈ ગીત નહીં ગાય. તમારે પ્રાણે ભારતીય જનતા પાર્ટી પ્રાણે એને પરણાવવા પડે એમ છે, એટલે કે જીતાડવા પડે એમ છે. હવે જ્યારે કે પ્રશ્ન એવો થઈ ગયો કે ત્યાંના દિગ્દિગંત કહી શકાય એવા જે મેઇન ઓરેટર કહેવાય તો એનું નામ હતું પરસોત્તમભાઈ રૂપાલા. હવે એ સ્વયં રાજકોટથી લડે છે અને જગત આખા સામે લડે છે, એ આપણે જાણીએ છીએ. એટલે એની એક બાદબાકી થઈ ગઈ. જે સામાન્ય રીતે એની 5 સભા થાય તો ફેર જાજો પડી જાય, એને બદલે હવે એને નીકળ્યા જેવું રહ્યું નથી. જેની બેન જે છે એક તો મહિલા છે, કોંગ્રેસમાંથી પાછા એના પરિવારમાંથી આપણે જાણીએ મધર ફાધર બંને રાજકારણી હતા, ચૂંટણી લડી ચૂક્યા છે, સંસદના ધારાસભ્ય શું.
બની ચૂક્યા છે.
તો એ બેકગ્રાઉન્ડ પણ એને કામ લાગી રહ્યું છે. અને એટલે કહું છું ને, બાકી ભારતીય જનતા પાર્ટીનો અસંતોષ તો છે જ, એટલે અમરેલીમાં પણ સ્થિતિ પણ એ surendranagar જેવી કઠોર ન કહી શકાય થોડી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું ત્યાં કમસે કમ સંગઠનની લેવલે ગણો તો પ્રમાણમાં ઠીક છે. બીજું ભાઈ જે છે હરસુખ, આપણે ભાઈ dilipsanghaniથી માંડીને બાકી બધા જ લોકો જે છે એને જવાબદારી સોંપવામાં આવી હોય છે બુદ્ધિપૂર્વકની. અને એમાં તો હવે અમુક જગ્યાએ તો એમ કહેવામાં આવ્યું છે કે તમારે આ જીતાડી દો એટલે બાકીની તમારા ભરત પછી ભરાશે. એટલે ત્યાં મુશ્કેલી ત્યાં પણ છે, surendranagarની જેમ જ અમરેલીમાં છે, જ્ઞાતિગત છે એ રીતે પણ છે, ભલે પાટીદાર બહુલ્ય હોય પણ એ કોંગ્રેસનો ગઢ મનાય છે. એમાં તમે કોઈક સારા એટલે કે બીજા જે પોપ્યુલર ચહેરો જેને કહી શકાય એવો ચહેરો મૂક્યો હોત, શિક્ષણવાળો ચહેરો મૂક્યો હોત તો વધારે ફરક પડ્યો હોત. એ નહીં કર્યું એટલે surendranagarની જેમ અમરેલીની બેઠકમાં પણ ભારતીય જનતા પાર્ટીને બહુ મુશ્કેલી પડે એવી છે. હાલાકી એ બેઠકમાં એ નીકળી જશે પણ બહુ જ ઓછા મતોથી જીતી જાય. surendranagarમાં નીકળી જાય તો ચમત્કાર છે, એટલે ત્યાં ગેરંટી ન કહી શકાય એવું છે. ત્રીજી બેઠક આપે કીધી જામનગર. જામનગર મારા દ્રષ્ટિએ સૌરાષ્ટ્રની સૌથીમાં સૌથી ટફ ફાઇટ હોતી જામનગરમાં છે. એના અનેકવિધ કારણ છે. પહેલી વાત તો એ કે જામનગરમાં ક્ષત્રિય સમાજનું તો સૌથી આપણે બન્યું ભલે રાજકોટમાં, પણ એનું એપિસેન્ટર કહી શકાય કે અસર સૌથી વધી થઈ હોય તો જામનગર પંથકમાં થઈ છે. ત્યાં 2.5 લાખ જેટલા ક્ષત્રિય સમાજના મતદારો છે, 4 લાખ મુસ્લિમ મતદારો છે, 1.5થી 2 લાખ દલિત સમાજ છે, બાકીના આહિરે છે અને 6 લાખ અન્ય છે અને 3 લાખ જેટલા પાટીદારો છે. હવે કોંગ્રેસે આ વખતે બુદ્ધિપૂર્વક ત્યાં જેપી મારવિયા કરીને પાટીદારને ટિકિટ આપી.
પાટીદારને આપી.
હવે એક તો પૂનમબેન 2 વખત ટર્મથી તો હતા, પરંતુ ત્યારે અત્યારનો જેવો હતો એવો સિનરીઓ હતો નહીં, એટલે મોદી સરકારની આભામાં જીતી ગયા. આ વખતે અનેક ફેક્ટર્સ એમની વિરુદ્ધમાં જઈ રહ્યા છે. નંબર 1 ક્ષત્રિય સમાજનો વિરોધ, નંબર 2 આહિર સમાજમાં પણ, નંબર 3 મેં કીધું તેમ કે લોકો એમ માને છે કે આ બેન કંપનીના પ્રતિનિધિ છે, પ્રજાના ઓછા. આપણે બધા જાણીએ છીએ એશિયાની સૌથી મોટી રિફાઇનરી જે છે જામનગરમાં, એના 4 હાથ છે પૂનમબેન ઉપર, એ જગ જાહેર વાત છે.
જામનગરમાં.
હમણાં જ ત્યાં 4 દિવસથી પરિમલભાઈ નથવાણી જે છે એ ત્યાં ધામા નાખીને પડ્યા છે એમ કહો તો હાલે, અને દરેક સમાજના રોજે રોજ જમણવારથી માંડીને મેળાવડા કરી રહ્યા છે. એ બધું મેકેનિઝમ શું કરી રહ્યા, કોઈ હિસાબે આને જીતાડવા માટે તેની કોશિશ કરી રહ્યા છે. સામે પક્ષે જે ભાઈ લડી રહ્યા છે જેપી મારવિયા, હવે એને 22 વર્ષ પછી કોઈ પાટીદારને ત્યાં ટિકિટ મળી છે, એટલે નરેશભાઈ પટેલના આશીર્વાદ છે, એણે કોંગ્રેસનો આભાર માનીને વાત સૂચક કહી દીધી. અને પાટીદારોની સંખ્યા પણ ત્યાં 4 લાખ જેટલી છે. હવે તમે 4 લાખ પાટીદાર ગણો, 1.5થી 2 લાખ ક્ષત્રિય ગણો, પછી 1.5-2 લાખ દલિત ગણો, અને 4 લાખ જેટલા જે છે એ મુસ્લિમ કોમ્યુનિટીઝ ગણો. આહિર સમાજમાં 25-30% જે છે એ પૂનમબેનની વિરુદ્ધમાં જાય એમ છે, અને કોંગ્રેસના કમિટેડ વોટ ગણો. આ બધો તમે જે સરવાળો કરો તો એ સરવાળો એમ સૂચવે છે કે પૂનમબેનને આ વખતે બહુ જ ભારે પડી જાય એમ છે. હવે મુશ્કેલીમાં થોડીક રાહતરૂપ વાત એટલી થઈ કે નરેન્દ્ર મોદીની જે સભા થઈ એ સભામાં એણે જામ સાહેબજીના હસ્તે પાઘડી પહેરી, એના દર્શન કર્યા વગેરે વગેરે. એનાથી એક મેસેજ તો કમસે કમ ક્ષત્રિય સમાજના જે ફ્લોટિંગ વોટર્સ કહી શકાય, કમિટેડ કે જે લડી રહ્યા છે એ નહીં, પણ જે લોકો સમિતિનું સાંભળી, ક્ષાત્ર સમિતિનું સાંભળી, ક્ષત્રિય સમિતિનું, અને એમ વિચાર કરતા હોય કે હાલો આ વખતે પાડી દેવા છે, એને મલમ તો કમસે કમ કરવામાં નરેન્દ્ર મોદીની સભા સફળ ગઈ છે. એણે જામ સાહેબની વાત નથી, પાઘડીવાળી વાત કરી તો ઠીક છે, એણે બે વાત બીજી મહત્વની પણ કરી. એણે એક એણે કીધું કે ભૂચર મોરીનું આપણું જે બલિદાનીનું આખું જે ક્ષેત્ર છે ત્યાં લોકો જતા નહીં, એમ કહેતા કે અહીંયા જે જાય મુખ્યમંત્રી એમ કે એની ખુરશી જતી હતી, તો મેં એને એમ કીધું કે તમારા બલિદાન સામે મુખ્યમંત્રીની ખુરશીનું બલિદાન કાંઈ નથી, એમ કરીને એના બલિદાનની પણ સરાહના કરી, નંબર 1.
પદ વહી જાય, ખુરશી કાંઈ નથી.
નંબર 2, એણે એમ કીધું કે મેં 543 કે 42 જે કંઈ રજવાડા હતા, 553 કે 64 જે હોય, એ રજવાડાના જે કુરબાની આપી છે, એણે જે બલિદાન આપ્યું જેને કારણે ભારતનો નકશો અખંડ છે, એનું અમે મ્યુઝિયમ બનાવ્યું છે અને એ ઇન્ટરનેશનલ કક્ષાનું છે. વિશ્વભરના લોકો આવીને જોશે ત્યારે એને ખબર પડશે કે તમારો કેવો ભવ્ય ભૂતકાળ ઇતિહાસ રહ્યો છે, કે આ એ સમાજ છે જે સમાજે દેશની એકતા અખંડિતતા માટે થઈને પોતાની સંપૂર્ણ બધી જે કંઈ વિરાસત છે એ આખી દેશને સમર્પિત કરી. આ બે ત્રણ વાતો કરીને નરેન્દ્ર મોદીએ ક્ષત્રિય સમાજના જે ફ્લોટિંગ વોટર્સ કહી શકાય, નિર્દોષ, જે કોઈ પક્ષના લેબલની સાથે જોડાયેલા ન હોય એવા લોકો ઉપર કમસે કમ થોડોક પ્રભાવ તો છોડ્યો છે, એમાં કોઈ સંશય નથી. હવે જો જીદના લઈને બેઠેલા હોય અંદર, કારણ કે કેટલીક વખત એવું થયું છે કે ક્યાંક અમુક અમુક જગ્યાએ શપથ લેવડાવવામાં આવ્યા છે ક્ષત્રિય સમાજ દ્વારા, મા આશાપુરાના અને વગેરેના, તો એ જો શપથ બપથ લેવરાઈ ગયા હોય, એમ જામનગરમાં પણ જો એવી રીતના થયું છે જ્યાં ત્યાં તો હજી ગાબડા યથાવત છે. જો શપથ લેવડાવડા ગયા એ વાત જો સારે ચારેકોર થઈ ગઈ તો કોંગ્રેસને મેં આપને ગણાવી એટલી કાસ્ટ વાઇઝ ગણો તો પણ કોંગ્રેસ તરફે ઘણા બધા પ્લસ પોઈન્ટ છે. એટલે બેન પૂનમબેન જો આમાંથી સાંગોપાંગ કદાચ નીકળી જાય 5-50 હજાર મતે, 5-5 લાખ નહીં તો જવા દો, નીકળી જાય તો એ ચમત્કાર ગણાશે. આ બે ત્રણ બેઠક થઈ છે. ચોથી સૌથી હોટ એન્ડ ફેવરિટ રાજકોટ છે, આપણે જાણીએ છીએ. પણ જે એક ટ્વિસ્ટ છે એ રાજકોટની બેઠકમાં, એની ચર્ચા ભાગ્યે જ થઈ રહી છે. બધા જ એમ માને છે કે રાજકોટથી આ બધું શરૂ થયું, પરસોત્તમભાઈની ઉપરથી બધું દાગડધીના થયા છે, એટલે અહીંયા 100% કંઈક ચેન્જ આવશે. આ બેઠક જે છે એના મતદારો જે છે ને એનો બૌદ્ધિક આઈક્યુ, એનો બુદ્ધિ સૂચકાંક એ સૌથી શ્રેષ્ઠ છે.
વધારે છે.
આ એકમાત્ર કદાચિત રાજ્યની એવી બેઠક છે જ્યાં પ્રજાની કોઈ સમસ્યા નથી. જે સમસ્યા હોય છે પક્ષની ને પ્રધાનની હોય, પ્રજાની કોઈ સમસ્યા આમ નથી. એ ટાઈપનું આ આખું એનું ક્ષેત્ર છે, સમજી લો મોટા ભાગનાનું, કારણ કે રાજકોટ શહેરી વિસ્તાર છે, રાજકોટની 3-4 બેઠક આવે, બાકી 2-4 ગામડા આવે, એ તો પટેલ આધારિત છે.
શહેરી વિસ્તાર છે એટલે.
તો એવી બેઠક હોવાને કારણે હવે થયું છે એવું કે ભારતીય જનતા પાર્ટી પણ તેલ જોયે છે, તેલની ધાર જુએ છે. એણે થોડીક એની રણનીતિ બદલાવી છે કે કોઈ મોટી જાહેર જંગી સભા કરો તો સંભવ છે કે સાર્વજનિક હોવાને કારણે કોઈ પણ માણસ એમાં ક્ષતિ બી પહોંચાડી શકે, વિરોધે દર્જ કરાવી શકે, લોકશાહી છે. તો એને બદલે હવે શું કરી રહ્યા છે, એ જ્ઞાતિગત એ નાના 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 જેને કહી શકાય એવા મેળાવડાઓથી માંડીને જમણવાર જેને કહી શકાય એવું બધું કાર્યક્રમ સ્નેહ મિલનના નામે બધું કરી રહ્યા છે. હવે એ વસ્તુ જે છે માઇક્રો પ્લાનિંગ જેવું છે. તો એમાં બે વસ્તુ થાય છે. એક તો બોલવામાં ઓરેટરીમાં તો પરસોત્તમભાઈ શ્રેષ્ઠ છે જ તે, એટલે એક તો એ, બીજું ભારતીય જનતા પાર્ટીની ઉપલબ્ધિની કેટલીક વાતો કરે, અને ત્રીજું એ લોકો પાછા કુનેહપૂર્વક એમાં એવું મેસેજ કન્વે કરવામાં થોડાક સફળ જઈ રહ્યા છે કે ભાઈ એક ભૂલ અમારાથી થઈ ગઈ છે, એમાં કોઈ શંકા, અમે ક્યારેય ના નથી પડતા કે ભૂલ નથી થઈ ક્ષત્રિય સમાજ વિશેની, પરંતુ એ ભૂલ વિશે અમે અનેકો વખત ક્ષમા યાચના કરી છે અને આજે પણ ક્ષમા યાચના કરું છું. એટલે કે જે જે સમાજની ત્યાં એ કાર્યક્રમ કરી રહ્યા છે ત્યાં પહેલી વાત એ ક્ષમાની કરે ને પછી એની વાત કરે છે, સમજી લો. એટલે એક 18 વરણ બાકીના જે છે એનામાં એક વાત આરોપિત થઈ. એ શું થઈ કે ભાઈ એક માણસ પછી કેટલુંક હોય એમ, એવો તો કોઈ અપરાધ નથી કરી નાખ્યો જેનાથી ક્ષત્રિય સમાજનું રજવાડાની જેમ બધું વિખાઈ ગયું, ચૂથાઈ ગયું કે લૂંટાઈ ગયું. અસ્મિતાની વાત છે, 100% વાત સાચી છે કે એની સાથે કોઈ માણસ સમાધાન ન કરે, પરંતુ સામે પક્ષે લોકો એમ વિચારે કે તમારું અસ્મિતાની જે એનાથી બોલાઈ ગયું જે ભૂલથી, એની એણે ક્ષમા યાચના કરી તો તમારે મોટું દિલ રાખીને કમસે કમ ક્ષમા કરવી જોઈએ. એ વાત જે છે સરકાર ન માની એટલે ક્ષત્રિય સમાજ અત્યારે કારાફાડ છે, એમાં કોઈ શંકા નથી, અને અનેકો બેઠક ઉપર નડવાનું છે. અને આ વખતે લોકસભાની બેઠકમાં તો જે થવું હશે એ થશે, નડશે તો ખરા જ, પણ સૌથી વધુ ઇફેક્ટ અગર ભારતીય જનતા પાર્ટીને પડવાની છે તો આફ્ટર ઇલેક્શન. આ ચૂંટણીમાં માની લો કે તમે ગમે એમ કરીને જીતી બી જાઓ, પણ જિલ્લા તાલુકા પંચાયતની જે બેઠક થવાની છે એમાં ક્ષત્રિય સમાજનો વિરોધ તમને ભયંકર નડવાનો, એમાં કોઈ સંશય નથી. પણ રાજકોટની બેઠક તમને લાગે વળગી ત્યાં સુધી બે એમાં પરિમાણ છે કે આને નાના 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 વર્ગોને મનાવવાની કોશિશ શરૂ કરી છે પરસોત્તમભાઈ રૂપાલા અને ભારતીય જનતા પાર્ટીએ. સામે પક્ષે કોંગ્રેસમાં શું થઈ રહ્યું છે કે કોંગ્રેસમાં જૂથ એટલા બધા છે કે કોઈની સાથે હોવાને બદલે સામે હોય એવું લાગે છે. અત્યારે ભાઈ પરેશ ધાનાણી અને અતુલ રાજાણી અને લલિત કગથરા, આ ઇન મીન ને તીન આ તમને જોવા મળશે. બાકીના જે ખરેખર સાથે હોવા જોઈએ, જેમ કે ઇન્દ્રનીલ રાજગુરુ હોવા જોઈએ, ગાયત્રીબા જાડેજા હોવા જોઈએ, મહેશ રાજપૂત હોવા જોઈએ, હેમાંગ વસાવડા હોવા જોઈએ, આવા કોઈ લોકો જોવા મળતા નથી. એટલે એને કારણે શું થઈ ગયું કે પરેશભાઈ આમાં એક જ મહેનત કરે, કોઈ ગામડે જાય કે અહીંયા જાય તો અહીંયા કોઈક મોરચો સંભાળવાવાળું હોવું જોઈએ, પછી મીડિયા ફ્રેન્ડલી પણ નથી. અને એક મુદ્દો એની પાસે હતો ક્ષત્રિયને, જેને કારણે પરેશ ધાનાણી અહીંયા લડવા આવ્યા હતા. હવે એ મુદ્દો એટલો બધો ચગાઈ ગયો છે ને એવો ચવાઈ પણ ગયો છે કે એકને એક મુદ્દા ઉપર તો એને ચૂંટણી આ સાંગોપાંગ તરી જાય એવું લાગ્યું નહીં. એટલે હવે એને થોડીક રણનીતિ એણે પણ બદલાવી છે. એણે વચ્ચે લિપસ્ટિક આદિ વાત કરી હતી કે ભાઈ શાકભાજી લેવા બેન દીકરી જાય, પાણીપુરી ખાય તો પાણીપુરી મોંઘી થઈ ગઈ, લિપસ્ટિક, એ જે મોંઘવારીનો મુદ્દો એ લઈ આવ્યા, હવે પછી બેરોજગારીનો લઈ આવશે.
પાણીપુરી.
એમ એણે પણ રણનીતિ બદલાવી પડી, કારણ કે મેં આપને કીધું તેમ કે એકને એક મુદ્દો જે વારંવાર છે એનાથી લોકોને થોડુંક હવે એમ થાય કે ભાઈ કંઈક ચેન્જ લઈ આવો. ખેર એક બધાને હવે કંઠસ્થ થઈ ગયું છે, ભૂલ થઈ ગઈ, માફી માગી છતાં ક્ષત્રિય માફી નથી માગી. આ ત્રણ વાક્ય જે છે એ બધાને કંઠસ્થ છે, પણ વોટ નેક્સ્ટ? બધા એમ કે ને પછી શું નવું, શું હવે પછી શું થવાનું? એટલે રાજકોટની બેઠક જે છે ત્યાં સુધી કોંગ્રેસ પાસે પણ ભારતીય જનતા પાર્ટીને કારણે તક મળી હતી, પણ એ તક પણ હવે બહુ ફૂલફિલ થાય એવું નહીં. હા, ટફ ફાઇટ થશે, એકદમ T20 જેવી રસાકસી થશે. કોંગ્રેસ જ્યારે ચિત્રમાં હતું એને બદલે ચિત્રમાં આવી ગયું, સંજીવની થઈ ગઈ, સક્રિય થઈ ગઈ, પણ આખી બેઠક કાઢી જાય એવી સંભાવના હાલ તુરંત તો કમસે કમ ઓછી છે. છતાં અંડર કરંટ જે બધા કહેતા હોય છે એ પછી ગોફણિયા ઘાવ જેવું છે. આપણે એમાં હું આમે કહી શકું ને તેમે કહી શકું, એના કરતાં બજારમાં પ્રવર્તમાન જે સ્થિતિ છે, જે આપણા સૂત્રોથી માંડીને પત્રકારો સુધીના લોકો જે કહે છે એના આધારે કહું તો પણ કે સોશિયલ એન્જિનિયરિંગમાં પરસોત્તમભાઈ રૂપાલા પરેશ ધાનાણી કરતાં ઘણા આગળ છે. એટલે
સર, હવે આપણે જોઈએ તો સુરેન્દ્રનગરમાં જે પ્રધાનમંત્રી મોદીની સભા હતી તેમાં રાજકોટ અને ભાવનગર જિલ્લાને પણ આવરી લેવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગરમાં અનેક ધારાસભ્યોની પણ ત્યાં હાજરી હતી, પરંતુ સૌ કોઈની નજર હતી કે પરસોત્તમભાઈ રૂપાલા ત્યાં હાજર નહોતા અને તેમનું જે છે તેમનું ત્યાં હાજરી નહોતી, એના ઉપર પણ ઘણા બધા લોકો જે છે તે હાલ જોઈ રહ્યા છે કે એનું શું કારણ છે કે સર, શું કારણ લાગે છે આનું?
બસ મેં તુમ્હેં ये બતાના ચાહતા હું કે મેં તુમ્હેં ક્યાં છુપાના ચાહતા હું.
વાહ.
એ હાજરી વાત હતી, ખબર જ હતી એ હાજર હોવા જ જોઈએ, જો બીજા હોય તો પરસોત્તમ રૂપાલા તો હોય જ, પણ જેને કારણે આ બધી જ વાત આખી ડખે ચડી છે. 26એ 26 બેઠક એક સમયે એમ લાગતી હતી કે તમે સુપડામાંથી રાયના દાણાને દોડવો અને જેમ દળી જાય એવી રીતે તમને બેઠક મળે એમ હતી, સાવ સરળતાથી. એને બદલે બધે જ જે ટફ ફાઇટ મળી થવા એ ડ્યુ ટુ પરસોત્તમભાઈ રૂપાલા ઓનલી. એના જીભને કારણે થઈને હાડકા વગરની જીભ કેટલા ખોખરા કરી નાખે એનું આ જ્વલંત ઉદાહરણ છે. તો એને મંચ ઉપર રાખવાથી શું થાય એમ હતું કે કેટલાક સમાજના ક્ષત્રિય સમાજથી માંડીને એન્ટી ઇન્કમ્બન્સીવાળા, એટલે કે સરકાર વિરોધી મત જેને કહી શકાય એવા ગ્રુપ હોય, એને પણ સરકારે શું કર્યું હોય, કલેક્ટરથી માંડીને ભારતીય જનતા પાર્ટીની યુનિટે surendranagar, જુનાગઢ અને જામનગર આ બધી જગ્યાએ મંચમાં ની એટલે કે ઓડિયન્સ તરીકે લાવ્યા હોય બુદ્ધિપૂર્વક. પણ એમાં લાવવા પાછળનું એક રીઝન છે કે જો તમે સામ સામે એકબીજાને પાણી અને અગ્નિ ભેગા, અરે અગ્નિને તમે ઘી ભેગા કરો તો ભડકો થાય એ નિશ્ચિત વાત છે, એમાં તો કોઈ સંદેહ હોઈ શકે નહીં. એટલે ભડકો ન થાય, કારણ કે તમે જો પરસોત્તમ રૂપાલા ત્યાં બેઠા હોય તો જેને ખબર ન હોય, કાંઈ ન હોય તોય કોઈ ખેલ કરી શકે, અમારી અસ્મિતા ઉપર સવાલ છે વગેરે વગેરે. અને એમાં એ ખોટા નથી, એની પોતાની વાત સાચી હતી.
એટલે રણનીતિના ભાગરૂપે ત્રણેય બેઠકોમાંથી પરસોત્તમભાઈ રૂપાલાને નદારત રાખવામાં આવ્યા, એટલે કે એને આઇસોલેટ કરવામાં આવ્યા કે તમે ન આવો, રીઝન ગમે તે આપી દે, માંદા હાજા છે, બીજે વ્યસ્ત છે વગેરે. પણ આપણે બધા જાણીએ છીએ કે એને આઇસોલેટ એટલા માટે રાખવામાં આવ્યા કે કમસે કમ વડાપ્રધાન એક જ ચહેરો એવો હતો જેમાં ક્ષત્રિય સમાજે કીધું હતું કે વડાપ્રધાનની કાર્ય જે સભાઓ થવાની છે, કાર્યક્રમો છે, એની ગરિમાને અમે ઝાંખપ લગાડશું નહીં. તો ક્ષત્રિય સમાજે એ પણ પાળી બતાવ્યું કે ત્રણેય જગ્યાએ સભાઓ જે થઈ એમાં કોઈ કાંકરી ચાળો ન થયો. એટલે ભારતીય જનતા પાર્ટીએ રણનીતિ ભલે પરસોત્તમભાઈ રૂપાલાને આઇસોલેટ કરવાની રાખી, મારી દ્રષ્ટિએ તો બીજા દિવસે, આ તો હવે આપણે નાના માણસોને એ એની રીતે વિચારતા હોય, અખબારોમાં પાનું ભરીને એણે જાહેર કરવા thank you ક્ષત્રિય સમાજને કહેવાની જરૂર હતી કે ક્ષત્રિય સંમેલન જે સંકલન સમિતિ છે એના આદેશને કે એના આહવાનને માન આપીને સૌરાષ્ટ્રભરના ક્ષત્રિય સમાજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ત્રણેય સભાઓમાં જે રીતની ગરિમા જાળવી રાખીને અમારી આબરૂ રાખી એ બદલ ભારતીય જનતા પાર્ટી તમને સત સત પ્રણામ કરે છે. આવું જો એને એડવર્ટાઇઝમેન્ટ કરી હોત તો પણ ક્ષત્રિય સમાજનો જે રોષ છે એમાં 2% તો કમસે કમ, આ જેમ અત્યારે અંધાધૂંધી ચાલે છે, ઉનાળાની 42-43 ડિગ્રી છે, પણ જે રીતે અંબાલાલ પટેલે કીધું કે આંધી આવશે, વરસાદ આવશે, તો એને કારણે થોડીક ઠંડારક છે 2% જેટલી, એ આવી એડવર્ટાઇઝમેન્ટ થઈ હોત તો 2% જેવો રોષ હજી ઘટ્યો હોત, પણ એ પણ નથી થયું. ખેર, પણ વડાપ્રધાને કેપ્ટન ઇનિંગ રમાય એ રીતે પોતે બુદ્ધિપૂર્વક ત્રણેય જગ્યાએ, બંને જગ્યાએ ઓબીસી ફેક્ટરને મહત્વનું લીધું, જામનગરમાં ક્ષત્રિય સમાજને મહત્વનું લીધું. આમ કરીને કેપ્ટન જે પોતાની ઇનિંગ સારામાં સારી ખેંચી કાઢે એવું ખેંચીને એ તો વયા ગયા છે અને પરસોત્તમભાઈને હાજર નહીં રાખીને એક ઓર વધુ સારી ઉપલબ્ધિ એણે મેળવવાની કોશિશ કરી લીધી.
સર, ગઈકાલે આપણે જામનગરમાં જોયું કે ક્ષત્રિય સમાજને જે છે આવરી લેવામાં આવ્યો હતો પ્રધાનમંત્રી મોદીએ પોતાના પ્રવચનમાં, પરંતુ અત્યારે હાલ આપણે વાત કરી રહ્યા છીએ એ જ સમયે જામનગરમાં અત્યારે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન ચાલુ છે, તો એને લઈને શું કહેશો સર?
જુઓ, એક જ વ્યવસ્થા હતી, ક્ષત્રિય સંકલન સમિતિએ નિર્ણય એ જ કર્યો હતો કે વડાપ્રધાનની ગરિમા જાળવવી. એનો અર્થ એમ નથી કે આખું ભારતીય જનતા પાર્ટી વડાપ્રધાન જેના વડાપ્રધાન છે એ તો ભારતના છે, પણ એ ભાજપના છે એમ માનીને આખા ભાજપની જાળવવી જરૂર નથી. એ રોષ તો યથાવત જ રહ્યો છે અને આજે સંમેલન એમાં થશે ખરું ને એમાં આ જ વાત થશે કે કોઈ પણ ભોગે ભારતીય જનતા પાર્ટીની અગેન્સ્ટમાં તમારે મતદાન કરવું. તો રોષ જે હજી યથાવત છે એ હજી તમને કહું કે ખાળવામાં ભારતીય જનતા પાર્ટીએ હજી ઘણી ઉણપ દાખવી છે. કારણ કે એક મોકો હતો કે વડાપ્રધાને એક પ્લેટફોર્મ તો બનાવી દીધું હતું હા કે ભાઈ ગમે તેમ તો પણ એની સભામાં કોઈએ કાંકરી ચાળો ન કર્યો, એનો અર્થ એમ થયો કે વડાપ્રધાનનો પ્રભાવ તો કમસે કમ ક્ષત્રિય સમાજમાં છે જ અને જિલ્લાનો છે, તો એનો સદુપયોગ ઓર કરવાની જરૂર હતી. એક રિક્વેસ્ટ વધુ કરવાની જરૂર હતી કે તમે ગમે તેમ કરી ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ, 5 રજવાડા, એની સાથે પણ હજી એક બેઠક કરી લ્યો કમસે કમ તો કાંઈક. અને શત્રુશલ્યજી રાજા તો હતા જ જામનગરના રાજવી સાહેબ, તો એવા બધા લોકોને વચ્ચે રાખી ને જો એકાદ મિટિંગ વગેરે કરી હોત તો કદાચિત ફેર પડ્યો હોત. અત્યારે માસ મીડિયાને સ્પર્શીને વયા ગયા, પણ જે ક્લાસ મીડિયા છે બાકીના જે સમાજ, એને હજી સ્પર્શવાનું થોડુંક રહી ગયું છે. છતાંય વડાપ્રધાને એની રીતે બધો ખેલ પાડી દીધો છે. હવે એણે જે કર્યું ને કે અબ ઓલા કહે છે ને કે અબ હવા એ હી કરેંગી રોશની કા ફેસલા, જીસ દિયે મેં જાન હોગી વો હી જલતા રહેગા, એમ વડાપ્રધાને એનું કામ પૂરું કરી દીધું. હવે સ્થાનિક યુનિટ જે બચ્યા છે એણે આજની સભામાં પણ જે ઠરાવ થવાના છે અથવા તો થશે ક્ષત્રિય સમાજના સુરેન્દ્રનગરમાં, અરે જામનગરમાં, તો એ પ્રમાણે ઠરાવમાં શું થયું શું નહીં એની ઉપર બારીકાઈથી નજર રાખી અને અંડર કરંટ જેને કહી શકાય, અંડરગ્રાઉન્ડ કહી શકાય એવું મેકેનિઝમ ચાલુ રાખવું જોઈએ. અહીંયા માંધાતા સિંહે 2-3 દિવસ પહેલા કોન્ફરન્સ બોલાવી ત્યારે કીધું હતું કે સંકલન સમિતિ સાથે અમારો પરામર્શ ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં સમાધાન થઈ જશે, પણ એ ડિપ્લોમેટિક છે, એનું કંઈ બજારમાં અસર જોવા મળતી નથી. સૌથી વધુ અસર જે કરનારું છે એ અત્યારે ચારેકોર જે સંમેલનો થઈ રહ્યા છે અને જે પડકાર ફેંકી રહ્યા છે એવા લોકોને સમજાવવાની જરૂર છે, કારણ કે આંદોલન હવે સંકલન સમિતિની પ્રિવ્યુમાં કે એની મર્યાદામાં નથી રહ્યું. સમાજે સ્વયંભૂ ઉપાડી લીધું છે, ચારે કોર વકરી ચૂક્યું છે, એટલે આંદોલની નેતાઓ છે એની સાથે સરકારે કંઈક વ્યવસ્થા કરવી ઘટે, અન્યથા એ પ્રોબ્લેમ જે નરેન્દ્ર મોદી થોડોક મલમપટ્ટો કરી પણ ગયા છે એ જખમ પાછું ખોતરાય તો પણ નવાઈ નહીં.
સર, છેલ્લો પ્રશ્ન કે આપે ભૂતકાળમાં પણ સર તમે આવા અનેક જે છે અનેક ચૂંટણીઓ જોઈ હશે અને એવું કહેવાતું હોય છે કે પ્રધાનમંત્રીના આગમનથી અનેક પરિમાણો બદલાઈ જતા હોય છે. આ વખતે પ્રધાનમંત્રીના આંદોલનથી કોઈ પરિમાણ અથવા પરિણામ પર કેટલી અસર પડી શકે છે સર, એ શું લાગે?
જુઓ, આમ જુઓ તો જૈસે થે જેવી સ્થિતિ છે. અત્યારે સ્થિતિ એવી હતી કે માણસ કદાચ સામસામા તમે મળી બી જાય, પરસોત્તમભાઈ રૂપાલા મળે કે ભારતીય જનતા પાર્ટી મળે તો સંઘર્ષ થતો હતો ગામે ગામ, એવી સ્થિતિ હતી. એ ખાલી એક ઇન્ટરવેલ રહ્યો, વડાપ્રધાનની મુલાકાત તો એક ઇન્ટરવેલ, પણ ક્લાઇમેક્સનું પિક્ચર બાકી હોય, જે ઇન્ટરવેલ પછી હોય છે ક્લાઇમેક્સનું, તો એ હવે પાછું શરૂ થઈ ચૂક્યું છે. એટલે જો ઓવરઓલ તમને કહું તો જે કાંઈ અત્યારે બજારમાં પરિસ્થિતિ ચાલી રહી છે એ જોતા સુરેન્દ્રનગરમાં સામાજિક મેકેનિઝમ કરી લીધું છે, એટલે ત્યાં કંઈ બહુ વાંધો નહીં આવે, થોડીક ટર્ફ ફાઇટ છે એટલે પોરબંદરમાં વાંધો નહીં આવે, કચ્છમાં પણ વાંધો નહીં આવે, એ કારણ કે માર્જિન ઘટે પણ માર્જિનની હવે કોઈ વેલ્યુ રહેતી નથી. હવે તો જીતી ગયા તો એ લોકો સમજશે કે ભાઈ ભાગશાળી થઈ ગયા. ભાવનગર એ બહુલ્ય વિસ્તાર તો 100% છે, પણ એમાં પ્રોબ્લેમ શું થાય છે કે એક તો કોંગ્રેસના નેતાએ પણ થોડુંક બફાટ કર્યા છે, આજે કર્યા છે, પહેલા અઠવાડિયા પહેલા કર્યા હતા અને બાકી હતું એ ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીવાળાએ પણ પૂરું કર્યું. અને એટલું જ નહીં, પાછી એણે એટલું બધું કીધું કે હું કાંઈ પરસોત્તમ રૂપાલા નથી માફી માગું, એટલે કે એનું જે વાત તો લોકોને ત્યાં જે જવા દેવી એક બારી મળી હતી એ બારી પર બંધ થઈ ગઈ અને લોકો વળી પાછા રિટર્ન થયા. અને બાકી તો ભારતીય જનતા પાર્ટીનું ત્યાં પરસોત્તમ સોલંકીને હીરાભાઈ સોલંકીને એનું ખાસું એવું પ્રભુત્વ છે, અને સાથે જ જે બેઠકો છે વિધાનસભાની, એ બેઠકોમાં દાન ધર્મ બહુ કર્યા કરે છે અને અનેકો બીજા કામ, સામાજિક કામમાં પરસોત્તમભાઈ સોલંકીના પરિવાર ઉપયોગી થાય છે, એટલે એનું ઋણ છે. તો અને કોળી પાછા ઉમેદવાર કોળી છે, નીમુબેન બાંભણિયા. તો આ સરવાળો જોતા ઉમેશભાઈ મકવાણાએ જેમ અહીંયા પરસોત્તમભાઈ કર્યું, એમ ઉમેશભાઈ કર્યું, તો ચાય ચાઈને કર્યું એમ લાગે છે. આટલું થયા પછી કોઈ માણસ આવી બેવકૂફાઈ ન કરે, અને બેવકૂફાઈથી ઓછું કંઈ કહી શકાય એમ નથી. માણસ હવે તો એક એક શબ્દ જોખી તોડીને બોલતા શીખી ગયા છે. હવે તો ફોનમાં માણસ વાત કરે તો બને ત્યાં સુધી વોટ્સએપ ફોનથી થતું હોય તો સીધા ફોનમાં અમુક વાત કરતા નથી હોતા, કારણ કે કયું ક્લિપિંગ કાપીને ક્યાં શું વાયરલ થઈ જાય ખબર નથી પડતી. એને બદલે જાહેરના ટીવી શોમાં તમે જ્યારે આવું બોલો રજવાડા વિરુદ્ધ અને પત્રકાર તમને પૂછે કે તમે પાછી ક્ષમા યાચના કરશો, અને એ વાત એમ કે ના ના, હું કાંઈ પરસોત્તમ રૂપાલા નથી ક્ષમા યાચના કરું, અર્થાત તમારે આ મેસેજ આપવો જ તો, એટલે તમે બુદ્ધિપૂર્વક આ બોલ્યા છો. હવે બુદ્ધિ હું કામ આવું બોલ્યા એ એના અનેકો આયામો આપણે વિચારી શકીએ. તો ભાવનગરની બેઠક ક્ષત્રિય બાહુલ્ય હોવા છતાંય આમ જુઓ તો વધુ પડતા એને ગોહિલવાડ જ કહેવાય છે કાયદેસર, પણ ત્યાં પણ હજી બહુ વાંધો નહીં આવે, નાના માર્જિનથી જીતી જશે.
ગોહિલવાડ.
એટલે વડાપ્રધાનના આવવાથી તમે જેમ કીધું તેમ એક બે દિવસનો મલમપટ્ટો થઈ ગયો, પણ પછી મલમપટ્ટાને જે સ્થાનિક યુનિટે જે રીતે ઓલું ઉપાડી લેવું જોઈએ એ કરવામાં કંઈ મને બહુ લાગતું નથી કે થયું હોય. એટલે એ એક દિવસનો વિરામ, શસ્ત્ર વિરામ કે યુદ્ધ વિરામ જે કહેવાય ને, એ વિરામ પછી પાછી ફાઇટિંગ ચાલુ. આજે ગામે ગામ આ જ પ્રકારનો ક્ષત્રિય સમાજનો ઉહાપો ચાલુ જ છે અને એનો કંઈ પણ નિર્ણય આવી શકે છે.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા. સર દાયકાઓથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને આપણી સાથે સતત અથાગ, સાતત્યપૂર્ણ અને નિષ્પક્ષ ચર્ચા કરતા રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.